નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ટીમ વડોદરાના સૂચનથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરાને યુનેસ્કોમાં ક્રિએટિવ સિટીનો દરજ્જો મેળવવા માટે હેરિટેજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના તમામ બુદ્ધિજીવીઓએ પોતાનું સૂચનો આપ્યા હતા. આ વર્કશોપમાં ઉપસ્થિત વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પણ વડોદરાની યુનેસ્કોમાં ક્રિએટિવ સિટીનો દરજ્જા આપવા માટે આજના કાર્યક્રમના માધ્યમથી બ્લુપ્રિન્ટ તૈયાર કરવામાં આવી છે તેમ જણાવ્યું હતું.
આજે 10 તારીખે સૂર્યા પેલેસ હોટલમાં વડોદરાને ક્રિએટિવ સિટી મળે એની માટે એક સેમિનાર થયો છે. આ ઉપરાંત વડોદરા સિટીના જે બીજા પ્રશ્નો છે એની પણ ચર્ચા થઈ છે. આ જે સેમિનાર છે એમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક માનનીય બાળુભાઈ શુક્લ સાહેબ, આપણા મેયર પિંકીબેન, બધા ધારાસભ્યશ્રીઓ જેમાં મનીષાબેન, કેયુરભાઈ રોકડિયા સાહેબ, મુખ્ય જે મીડિયા છે અમારું એના આદરણીય તંત્રી સાહેબો એ પણ ઉપસ્થિત રહેલા. જે સબ્જેક્ટ એક્સપર્ટ છે જેમાં એન્વાયરમેન્ટલિસ્ટ, હેરિટેજના અને અન્ય વિષયના એ સબ્જેક્ટ એક્સપર્ટ પણ આજે ઉપસ્થિત રહેલા. આ જે સબ્જેક્ટ છે એના પર બધાએ પોતપોતાના વ્યૂ રજૂ કર્યા છે, બધાએ પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા છે, પ્રેઝન્ટેશનો રજૂ થયા છે અને એના કારણે થઈ આ બધા પ્રેઝન્ટેશનો, આ બધા વ્યૂઝ, એમના મંતવ્યો, એમના સૂચનો એ બધું લઈ અને વડોદરામાં શું શું કરવું જોઈએ એની માટેનો એક રોડમેપ તૈયાર થાય, બ્લુ પ્રિન્ટ તૈયાર થાય અને સાથોસાથ ક્રિએટિવ સિટીનો દરજ્જો મેળવવા માટે શું કરવું જોઈએ એની પણ એક ચર્ચા આમાં થઈ છે અને જે મુખ્ય સ્થાન આ કોન્ફરન્સનું હતું. એટલે આખો એક બ્લુપ્રિન્ટ તૈયાર થાય. હવે આ કલ્ચરલ સિટી અને ક્રિએટિવ સિટી માટે જમ્મુ કાશ્મીરથી પણ એક એક્સપર્ટ આવ્યા હતા, એમણે પણ અહીંયા એમની વાત મૂકી છે. એટલે આ બ્લુપ્રિન્ટના આધારે ફર્ધર પછી એના પર ડેલિબરેશન થઈ, એને પોલિસી ફ્રેમવર્કમાં ઢાળી એનું ઇમ્પ્લિમેન્ટ થાય એ દિશામાં ચોક્કસ આગળની કાર્યવાહી થશે. એટલે આ સેમિનારથી વડોદરાની એક આગામી 10 વર્ષની કે વડોદરાને આપણે ક્યાં લઈ જવું છે, કયા દિશામાં, એની માટેનો એક બ્લુ પ્રિન્ટ તૈયાર થશે અને બધાના જે સૂચનો મળ્યા છે અમે આભારી છીએ બધાના સૂચનો માટે. પછી મીડિયાના તંત્રી સાહેબો હોય કે પછી સબ્જેક્ટ એક્સપર્ટ્સ છે, બહારથી જે લોકો આવ્યા છે એ માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય બધા પદાધિકારીશ્રીઓ, બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એનાથી ખૂબ જ ચોક્કસ એક ડેવલપમેન્ટની દિશા નિર્ધારિત થશે.
વડોદરાના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડે પણ વડોદરાને હવે અલગ લેવલ ઉપર લઈ જવા માટે ટીમ વડોદરા કામગીરી તેમજ આજના હેરિટેજ વર્કશોપ કાર્યક્રમને બિરદાવ્યો હતો.
આજે ઘણા સમયથી એક વિચાર હતો કે રીઇમેજિંગ બરોડાનું વર્કશોપ કરવા માટે અને ખાસ કરીને આ વર્કશોપ બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશનના આગામીમાં થયો છે અને એમની ઇનિશિયેટિવથી થયો છે. ઘણા બધા એક્સપર્ટ જે સિટીથી જોડાયેલા છે, જે માહિતી જે સિટીના વિચારે સિટીને વર્લ્ડ યુનેસ્કો સિટી બનાવવા માટે આ એક વિચાર છે ને એક ઈચ્છા છે બધાની, એટલે એના રિલેટેડ ઘણા બધા ડિસ્કશનો થાય છે જુદા જુદા વિષયોમાં અને સારા ડિસ્કશન થાય છે.
129 જેટલી ઇમારતો છે તેમને આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે. હવે તેમને રિસ્ટોર કરવાની પણ કામગીરી છે. આ તો ઉપરની જે બ્યુટિફિકેશનની આપણે વાત કરીએ ઇમારતની, પણ અંદરની બ્યુટિફિકેશનની જો ડ્રેનેજ છે એ પણ સુધારો કરવામાં આવશે ખરો?
આ ખાલી ઇમારતોનો એક વિષય નથી, આ શહેરને આગળ લઈ જવાનો પણ વિષય છે, એક શહેરને સારું બનાવવાનો પણ વિષય છે, એક સુરક્ષિત શહેર બનાવવાનો વિષય છે, શહેરમાં મોબિલિટી ઇન્ક્રીઝ કરવાનો છે, શહેરને કલ્ચરલ જે છે એ કેવી રીતે આપણે સાચવી શકીએ, બહારથી લોકોને લઈ આવવા માટે પણ છે. તો ઘણા બધા આ વિષયો છે, ખાલી એક ઇમારતનો વિષય નથી આ.
વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે વડોદરા શહેરમાં સુરક્ષા અને સલામતીના માપદંડ નક્કી કરીને સલામતીને મુખ્ય પ્રાધાન્ય આપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજે હેરિટેજ સિટી અંગેના વર્કશોપ છે. આમાં પેનલ ડિસ્કશનો અને જુદા જુદા વિષયો ઉપર ચર્ચા થઈ રહ્યું છે. આપણે જ્યારે શહેરનું વિકાસનું ચર્ચા કરીએ અને એક હેરિટેજ સિટી તરીકે વિકસાવવાની વાત કરીએ, બે મુદ્દાઓ મહત્ત્વના બની જાય છે. એક સુરક્ષા, સુરક્ષાના પર્સપેક્ટિવમાં પોલીસ સેટઅપ અને લો એન્ફોર્સમેન્ટ માટેના કયો પ્રકારના સુવિધાઓ જોઈએ છે અને આપણે શું શું કરી રહ્યા છે વડોદરા શહેર માટે, આ પણ આપણે ચર્ચા કરી. અને બીજું બને છે મહત્વનો મુદ્દો મોબિલિટીનો, તો એટલે જે ટ્રાફિકના લગત પ્રશ્ન છે, આમાં પોલીસ છે, આરટીઓ છે, મ્યુનિસિપલ કોર્પોરેશન છે, આરએમબી છે, હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, હેલ્થ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે. તો મલ્ટી એજન્સી કોઓર્ડિનેશન અને આના પ્લેટફોર્મ કેવી રીતે વધુ ઇફેક્ટિવ બનાવીશું અને વડોદરા શહેરને નેક્સ્ટ લેવલમાં કેવી રીતે અપગ્રેડ કરીશું તે અંગે પણ આપણા કેટલાક સુઝાવો અને ચર્ચાઓમાં ભાગ લીધી છે.
શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલે ઉપસ્થિત બુદ્ધિજીવીઓના સૂચનોને બિરદાવતા જણાવ્યું હતું કે વડોદરાનો ઐતિહાસિક વારસો આવનારી પેઢી સુધી પહોંચી રહે તેના માટે આવા કાર્યક્રમ ખૂબ અગત્યના પુરવાર થશે.
આજે હેરિટેજ વર્કશોપ હતું, વીએમસી દ્વારા યોજવામાં આવ્યું અને સાથે સરકાર દ્વારા પણ પોતાનું યોગદાન આ આજે સેમિનારમાં આપવામાં આવ્યું છે. પોતાની રીતે બધા પેનલમાં જે ઉપસ્થિત હતા એ બધાએ પોતાની વાત મૂકી, વડોદરાને કેવી રીતે વધારે આપણે સારું કરાવી શકીએ, હેરિટેજની રીતે કેવી રીતે એને પાછું જે એનું વારસો હતો એ મેન્ટેન રહે એને માટેની વાત, અને આગળના દિવસોમાં પણ આપણી જે વારસાઈ છે ક્યાંક ને ક્યાંક આપણે ખોવાઈ ના જાય અને આવનારી જનરેશનને પણ એની ઓળખ રહે એ રીતની આજે ચર્ચાઓ થઈ છે. જે ચર્ચાઓ થઈ છે એનું જે પણ આઉટકમ હશે એ આપણે આગળ કેવી રીતે એનો ઉપયોગ કરી શકીએ એની ચિંતા કરીને આગળના દિવસોમાં એનું પ્લાનિંગ કરીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.